બે હજાર ચોવીસમાં નિરેન ભટ્ટ લિખિત એક ફિલ્મ આવી હતી, એનું નામ હતું સ્ત્રી ટુ. આ ફિલ્મે ફિલ્મ મેં આ વર્ષમાં સૌથી વધુ ધંધો કર્યો છે. એક હજાર કરતા એક હજાર કરોડ કરતા પણ વધારો ધંધો કર્યો છે. બોક્સ ઓફિસ પર આ ફિલ્મે બહુ ધમાકેદાર આમ કલેક્શન કર્યું અને લોકોને વિચારતા કરી દીધા. આ પિક્ચરનો કન્સેપ્ટ હતો ભૂત. તમે વિચાર કરો, આવા એક સાદા કન્સેપ્ટમાં એટલી બધી લોકોને દિલચસ્પી લાગી કે દેશ અને દુનિયામાં ચર્ચા થઈ. હું આજે તમને પણ એક એવા જ કન્સેપ્ટ વિશે બતાવી જે ભૂત સામાન્ય પ્રજા અને લોકો શું માને છે, ગુજરાતના ગામડાઓમાં આવી ઘટનાઓ અને ભૂત વિશે શું છે. હું તમને એક એવી ભૂતનો જીવતો ને દાખલો જાગતો દાખલો બતાવીશ કે જ્યાં આજે પણ ઐતિહાસિક પુરાવા છે, લોકો જોવા આવે છે, એમની બનાવટ છે અને માણસે નહીં પણ ભૂત દ્વારા સર્જન કરેલી એક વસ્તુ છે, એમની ચર્ચા ચાલે છે. હું ગુજરાતના એક તાલુકામાં આવી ગયો છે. આજે તમને એ ભૂત દ્વારા જે નિર્મિત વસ્તુ છે એ તમને બતાવીશ અને અહીંના જે સ્થાનિકો છે, વરિષ્ઠ પત્રકાર છે, એના લોકો છે, એમની જોડે વાત કરાવીશ. આખી સત્ય ઘટના કરી. આજના આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં પણ તમે આ ઘટના અને આ વસ્તુ જોઈ તમને નવાઈ પામશે. માનવું ન માનવું, સત્ય શું છે એ બધું તમારા ડિપેન્ડ, તમારા ઉપર આધાર છે. પણ તમે જો જાણો અને તમારા ખુલ્લા દિલે વિચારવા જેવો આ કન્સેપ્ટ છે. આવો મારી સાથે.
એવી કોઈ દિવસ કોઈ ઘટના જ નથી કે એ ભૂતે કોઈને હેરાન કર્યું હોય એવું.
અચ્છા, તો તો ડાયું ડમરું થઈને બેસે
ડાયું ડમરું થઈને સાગોરા પીરે એને બેસાડેલું છે, એ જ પોઝિશનમાં હજી સુધીમાં એ બેઠેલું છે. સવાસો ભૂતે એક રાતમાં વાવ બનાવેલી છે.
એટલે સવાસો ભૂત ભૂત એકઠા થયા હતા અહીં.
હા, એવું કે છે.
સો સવાસો ભૂત.
હા.
એક રાતની અંદર બનેલી છે, તો ખરેખર પછી આપણે માનવું પડે.
હમ આ કલાપીની નગરી લાઠીમાં હું આવી ગયો છું અને આજે મને એમ થયું છે કે હું પણ એક તમને માઇથોલોજીકલ અને એક રહસ્યવાદી એક સ્ટોરી બતાવું. આ એવું કહેવાય છે કે આ જે લાલિયા ભૂતે એક વાવ બનાવી છે. જૂના જમાના પ્રમાણે લાઠીના લોકો આ વાવમાંથી પાણી પીતા હતા, આનો ઉપયોગ કરતા. આ વાવ અત્યારે તો યુઝ નથી થતો, પરંતુ આ વિશે અને આ વાવ વિશે એવું મનાય છે કે ભૂતે બનાવી છે. આવું ગુજરાતમાં અને લોકો માને છે અને આ એમના જીવતા જાગતા ઘણા બધા પુરાવા પણ છે. હું અહીંના સ્થાનિક છે એમને મળાવું છું, એ શું કહે છે, એને કેવું લાગે છે, કેટલો અનુભવ છે. તમારે આ તમને કેટલા વર્ષ થયા આ અહીંયા રહ્યો છો સ્થાનિકમાં, કેટલા વર્ષ થયા રહ્યો છો?
મારા અઠ્ઠાવન વર્ષ થયા.
હા,
મારા બાપાને ત્યાં નેવું વર્ષ ગુજરી ગયા.
હમ
એ વખત એ પહેલાના અમે રહી છીએ.
અચ્છા,
અમારો જન્મ જ લાઠીમાં આ સાગોરા પીરની દરગાહ પાસે છે.
હમ અચ્છા. હું તમને એવું કહું કે આ જે વાવ છે અંદાજિત કેટલા વર્ષ જૂની છે?
અંદાજે ચારસો વર્ષ જૂની વાવ છે આ.
હમ
અને પડખે સાગોરા પીર બાપુ છે, એની દરગાહ એટલે ચારસો વર્ષ જૂની જ છે.
હમ અચ્છા, તો મારે તમને એ બીજું પૂછવું, આ તમે પાછળ જે દેખાય છે ને આ તે લાલિયો ભૂત, એટલે એની શું કહાની છે?
હા,
એને કઈ આ કૂવો કેમ ખોદો, આ જ કેમ ખોદો એ થોડુંક કહો મને.
હવે લાલિયા ભૂતની લોકવાયકા એવી છે સાહેબ કે એની રંજાડ બહુ લાઠીમાં હતી જે તે સમયે, એના સમયમાં.
હમ હમ હમ
અને સાગોરા બાપુની દરગાહ અહીંયા, એટલે પબ્લિકને મારતો અને બીવરાવતો.
બરાબર. હમ હા
પછી સાગોરા બાપુ એને આદેશ કર્યો કે તું એક વાય બને એટલે તને અહીં બેહાડ દઉં.
હમ હા
એટલે એનો એનો પગ કાપીને આમ લંગડો ભૂત કહેવાય, આમ નામ લાલિયો ભૂત છે.
હા અચ્છા.
સાગોરા બાપુએ એનો આદેશ કર્યો એટલે એના એક રાતમાં વાવ બનાવી.
અચ્છા.
કોઈ પણ વાટા વગરની, ખાલી પાણાથી.
હમ હા
અટાણા જ્યાં વાટા દેખાય છે એ તો પુરાતત્વ ખાતા વાળાએ વાટા કર્યા.
બરાબર.
બાકી આ વાયમાં એક પણ વાટો નહીં, એક પણ સિમેન્ટ વપરાણી નથી, ખાલી પાણા પથ્થરો ગોઠવીને જ આ વાય બનાવેલી છે.
હમ અચ્છા, આ વાવ બનાવતા કેટલો ટાઈમ એવી કઈ ખબર ખરી લાલિયા?
એ કોઈ ખબર નથી. એક રાતમાં બની એ આજ વર્ષોથી અમે સાંભળીએ છીએ.
અચ્છા, કેટલી ઊંડી છે? આમ તમે પાછળ જોવો છો આ દેખ.
એ પાછળ જે કુવો રહ્યો એ સો ફૂટ ઊંડો છે.
હમ અચ્છા, પેલા અહીંયા લાઠીના લોકો પાણી પીતા.
પાણી પીતા અને પાણી સિંચાઈ માટે લેતા.
અચ્છા, તમને તમને સાંભળે છે?
પાછળ જે ખેતર છે એ હા મને સાંભળે છે. પાણી પીતા એ નથી સાંભળતું, સિંચાઈ માટે પાણી લેતા એ સાંભળે છે.
તમ હા હમ
અને બાકીની પાણીની અહીંયા અછત હોય તે બૈરા અહીંયા કપડાં ધોવા વાયમાં આવતા.
હમ
અને આ વાયમાં કોઈ પેશાબ કરે એટલે એની સેકન્ડ એને લોહી નીકળે.
એવું છે?
આ કાયમિક અને મારો જાત અનુભવ છે, મને પણ એ બનેલું છે એમ.
હમ એવું છે?
હા,
બરાબર. આ સ્થાનિક લોકો આ લાલિયા ભૂતને આ કઈ રીતે જોવે છે, એને ક્યાં નજારાથી નિહાળે છે, એનો લોકોનો શું દ્રષ્ટિકોણ છે?
લોકોનો દ્રષ્ટિકોણ તો ભૂત પ્રત્યે કાંઈ છે નહીં, પણ આમાંથી એક વેરાય માતાજી છે, એની લોકવાયકા અને કાયમી અટાને માન્યતા કે જેને કાનમાં રસી થયું હોય, કાનનો દુખાવો થયો હોય, એની મોતીની સર ચડાવે અને દૂધ ચડાવે એટલે મટી જાય.
હા હા હમ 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 અચ્છા.
બીજું, બૈરાઓને ડિલિવરી પછી ધાવણ ન આવતું હોય તો એ દૂધની માનતા કરે એટલે તરત એને ચોવીસ કલાકમાં દૂધનું ધાવણ ચાલુ થઈ જાય.
હમ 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 અને એ માતાજી અંદર જ છે?
આ અહીં પાછળ જ છે આપણે ગોખલામાં.
ઓકે, તમારું નામ શું છે?
રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ કેટલા વર્ષથી આ રહી છે?
હા ભાઈ, હું પચાસ વર્ષ અહીંયા રહું છું.
અચ્છા, તો મારે તમને એક પૂછવું છે કે આ લાલિયા ભૂતને, લાલિયા ભૂત ભૂત વિશે તમે શું જાણો છો?
લાલિયા ભૂત વિશે તો બધાને પરેશાન કરતો, હેરાન કરતો હતો.
હા હા
સાગરા પીર બાપુએ કીધું કે તું કાંક કરી બતાવે તારા માટે વાય, તો તને અહીંયા બેહાડી દઉં.
હમ હા
અને એ લંગડું કરી દીધું હતું, એટલે એને ઇતિહાસ આ બેહાડી દીધું.
હમ હમ
અને પબ્લિક કોઈ પડે તો મરવા ન દેતા પેલા.
હમ અચ્છા.
પછી એની ઉપર નીચે ઉપર મુંબઈવાળાના માતાજી હતા વાણિયા.
બરાબર.
એ લોકોને એમ કે ગોખલામાં બેઠા એ અમારા માતાજી છે, એટલે એ લોકો લાલિયા ભૂતને લઈ ગયા.
હા હમ
એ લોકોનું ખેદન મેદન કરી નાખ્યું. પછી પાંચ દસ વર્ષ પછી પાછું મૂકી જાય.
અચ્છા.
પછી એનું હાસ વહી ગયું. કોઈ પણ પડે તો મરી જાય, પછી જીવતું નથી હવે.
હમ. આખો કુવામાં.
હા
બરાબર. તમે આ તમારે આમ સાંભળણના બધો ઉપયોગ થતો કુવાનો
હા, પાણી ખેતરમાં જતું.
તમે જોયેલું?
હા, જોઈ લો, અમે નાતા અંદર હતી.
અચ્છા, કુવામાં આમ કેટલો કુવો છે?
કૂવો છે સો ફૂટ ઊંડો,
અચ્છા, પાણી આમ ફૂલ છે
ફૂલ, એક દરવાજો ડૂબેલો છે.
અંદર?
હા હા,
હજી એક દરવાજો છે અંદર? બરાબર. પથ્થરની આખી આમ વાવ છે કે ચણેલું છે, કઈ રીતે છે?
આજ આખે પથ્થર જ ગોઠવેલા છે એમ.
ખાલી?
હમ
બરાબર. પણ એક બીજું મારે કારણ છે કે લાલિયા ભૂતનું બીજું કઈ ઇતિહાસ ખરો કે આડાવડો આજુબાજુના ગામમાં હું હતો, કેમ કરતો, એવું કઈ પડે નહીં?
એવું કાંઈ નથી.
તમારા બાપ દાદા એવું કઈ કીધું નથી, કોઈ સાંભળ્યું નથી?
ના ના,
બરાબર. આ ક્યારે બન્યું એવું કઈ સાલ તકતી બહુ લગાડેલું છે આમાં ક્યાંય?
એવું શક્તિ નથી, પણ વાત સાંભળી છે કે એક રાતમાં બનેલી છે ભાઈ.
એક રત હું હું તમને આના સ્થાનિક પત્રકાર છે, અહીંની આ જે લાઠીની શહેર છે એમાં જ રહે છે અને અહીંનું જ પત્રકારત્વ કરે છે, વિશાલભાઈ ડોડિયા કરીને છે, એમને મળાવું. અને મને એમ છે કે એમને આ જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આ આખી ઘટના છે, કૂવો છે અને બધી વાતો, દંતકથા, સત્ય હકીકત શું છે, થોડોક એક એજ્યુકેશન પર્સન તરીકે હું તમને મળાવું. વિશાલભાઈ રામ રામ, મજામાં? વિશાલભાઈ, આ માની લો કે આ તો સારું છે ટુરિઝમ, તો લોકો અહીંયા આવે કે જોવા તો શું થાય?
સાહેબ, લોકો ઘણા અહીંયા જોવા આવે છે, જે કલાપીની વિશે જાણે છે તે કલાપીનું જોવા આવે.
હમ
એ દરમિયાન સાગોરાપીની વાવની પણ મુલાકાત કરે છે.
હમ
પણ ઘણીવાર સાહેબ એવું બને છે કે પ્રશાસન, મને અનેક વારો રજૂઆત શહેરના લોકો દ્વારા કરવામાં આવી હોય, પણ પ્રશાસન પૂરતું ધ્યાન ન દેતું હોય ને એવું સામે આપણે નજરે જોઈ રહ્યા છીએ.
હમ હમ
સાહેબ, ઉપર તમે જોયું ગંદકીના થર છે, નીચે પણ ગંદકીના થર છે.
હમ
જો આ પ્રશાસન વ્યવસ્થિત ધ્યાન દે અને આવા વ્યવસ્થિત ડેવલપ કરે તો સારું એવું અહીંયા પબ્લિક આવી શકે એવું દેખાઈ રહ્યું છે આપણે અત્યારે.
હમ હમ હા, તો પ્રજા, એના જે સ્થાનિક લોકો છે એ આના પ્રત્યે તો સજાગ છે, પણ તંત્ર જ નથી અઘોર છે, તો પછી સરકારે આ બધી ટુરિઝમ માટે થાય કોઈ દિવસ કોઈ આવ્યું શું છે?
તંત્રની સાહેબ આવે છે, જોવે છે, વાતું કરે છે, પણ જે રિઝલ્ટ આવવું જોઈએ તે રિઝલ્ટ આવતું નથી.
હમ હમ અચ્છા.
સરકારમાં રજૂઆત કરે છે, સ્થાનિક લોકો લોકો દ્વારા પણ કહેવામાં આવે છે.
હમ
ઘણીવાર બહુ સ્થાનિક લોકોની રજૂઆત હોય તો ઉપરથી આવી અને સાફ સફાઈ નગરપાલિકાને મોકલે અને કર્મચારીઓ આવીને સાફ સફાઈ કરી અને વયા જાય.
હમ આ કચરો આ ભર્યો છે, આ કઈ નીકળે કોઈ દી નીકળો?
આ આ ઘણી વાર કરે છે, પણ મેં કીધું એવું કે સ્થાનિક અમે પત્રકારો છે, જો થોડુંક નાખીએ, થોડાક દિવસ ઓલું કરીએ એટલે એ લોકો આવે અને આવું નાના મોટું કરી અને વયા જાય છે સાહેબ.
હમ હમ હા હમ અચ્છા.
બાકી કોઈ પણ જાતનું પ્રશાસનને આમાં વધુ રસ ન હોય ને તેવું ચોક્કસપણે દેખાય છે સાહેબ.
હમ
આ વસ્તુ
અચ્છા. પછી આ તમે આમ લાલિયા ભૂતની કહાનીમાં માનો, મને એમ છે કે એજ્યુકેટ માણસ છે તમે, કે આ બધા વાવ બંધવી, તમને શું લાગે?
સત્ય છે સાહેબ, એ વસ્તુ સત્ય છે.
એમ?
મને સાંભળે ત્યાં સુધી સાહેબ, અમે અહીંયા દર ગુરુવારે અને રવિવારે અહીંયા સાહેબ નાવા એટલા માણસો આવતા હતા કે જે તમારે નાવા માટે પડવા માટે ઉપરથી પડવા માટે વેટિંગમાં રહેવું પડે અને દસ દસ મિનિટે તો તમારો ઉપરથી પડવામાં વારો આવે નાવા.
હમ હમ ઓહો,
એ આ કૂદકો લગાવવા માટે થઈને તમારે પંદર વીસ મિનિટ વેટિંગમાં રહેવું પડે ત્યારે તમારો વારો આવે.
કૂદકો લગાવો. હમ હમ
અને એ ગુરુવાર ને રવિવાર બપોરે અગિયાર બાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી કન્ટિન્યુ આખી વાવ ભરેલી હોય, પણ હજી પણ એક પણ એવી દુર્ઘટના નથી બની કે આમાં ડૂબીને મર્યું હોય.
હમ
એ દરમિયાન ગુરુવાર ને રવિવાર હીરા ઘસુને નોકરિયાતને રજા હતી ત્યારે આવું અહીંયા હતું સાહેબ.
અચ્છા
પણ પછી
અચ્છા, તો તમે આ અંદર આમાં આમાં કેટલું ઊંડું છે, ગયા ક્યારે?
સાહેબ કહે છે બધા કે સાઠ ફૂટ સો ફૂટ જેવું ઊંડું છે એવું લોકમુખ સળંગ પથ્થર જ છે.
બરાબર. સળંગ પથ્થર જ છે કે? બરાબર. પાણીના સોર્સમાં એ કુદરતી આવે છે કે તાર છે કે કઈ એવું કશું?
કુદરતી નહીં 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 કોઈ વસ્તુ નહીં, કુદરતી. જ્યારે તમે સાહેબ આવો ઉનાળા દરમિયાન તો અહીંયા સુધી ચોમાસામાં એ ઉપર સુધી ભરેલું હોય છે.
હા, તો એટલું જ રહેશે. હા.
અત્યારે પાણી ઓછું થઈ ગયું છે, બાકી ચોમાસા દરમિયાન ચોમાસું પૂરું થાય એટલે સાહેબ સામે સુધી પાણી ભરેલું.
હમ હમ
આ હમણાંનું હું તમને કહું, બે મહિના પહેલા જ હું અહીંયા મુલાકાતે આવ્યો હતો ત્યારે આ મંદિર ઉપર પાણી ભર્યું હતું અહીંયા સુધી.
હમ અચ્છા.
હમણાં બે મહિના પહેલાની જ વાત કરું તમને.
પછી બીજો મારે એક તમને એ સવાલ, આ લાલિયો ભૂત છે તો લોકો કોઈ ડરે કે બીવે કે એવું કઈ નહીં?
નહીં નહીં સાહેબ, કોઈ કોઈ પણ વસ્તુની સાહેબ રાત્રે અમે ઘણી વાર હું પોતે આ મિત્ર સર્કલ સાથે સામે જ રાત્રે બેઠા હોય, એવું કોઈ પણ જાતનું બીક આ તે એવું કાંઈ છે નહીં.
હમ અચ્છા. લાલિયો ભૂત હેરાન નહીં કરતો?
નહીં, કોઈ પણ હજી એવી કોઈ દિવસ કોઈ ઘટના જ નથી કે એ ભૂતે કોઈને હેરાન કર્યું હોય એમ.
અચ્છા, તો તો ડાયું ડમરું થઈને બેસે.
ડાયું ડમરું થઈને સાગોરા પીરે એને બેસાડેલું છે, એ જ પોઝિશનમાં હજી સુધીમાં એ બેઠેલું છે સાહેબ.
હમ બરાબર. તમારા બાપ દાદા જે કહેતા હતા કે ઈ ક્યાં કે ક્યાં તમને શું વાત કહેતા કે ભાઈ
સાહેબ અમને એવું જ કહેતા હતા કે સવાસો ભૂતે એક રાતમાં વાવ બનાવેલી છે, આ એવું કહે છે.
એટલે સવાસો ભૂત ભૂત એકઠા થયા હતા અહીં? સો સવાસો ભૂત.
હા, સવાસો ભૂતે એક રાતમાં વાવ બનાવેલી છે, સાગોરા પીરે લાલિયા ભૂતને લંગડું હોવાથી અહીંયા રાખ્યું એવું સાંભળવા મળેલું છે.
અન હમ હમ દંતકથા છે.
હા,
ઓકે, તમારું નામ શું?
મારું નામ પ્રદ્યુમનભાઈ ચુડાસમા.
હા, પ્રદ્યુમનભાઈ, આ તમે બધા મારા મિત્રો વાત કરતા કે ભાઈ આ વાવમાં લોકો બહુ નાય, તો કેમ, એનું પાછળ શું તર્ક છે?
હા, હવે એમાં એવું છે કે આ વાવની એક દંતકથા એક એવી છે કે અહીંયા જે કોઈ વ્યક્તિ નાય ને એ લગભગ તો તરતા તો શીખી જ જાય, બરાબર?
હમ હમ અચ્છા. હા.
એટલે મને ધ્યાન લગી સાંભળે તો હું લગભગ હું ત્યાં વાવની અંદર તરતા શીખેલો છું, બરાબર?
અચ્છા, તો તમે નાયા આમાં?
હા, આની અંદર હું અસંખ્ય વાર નાહ્યો હોય છે અને મેં ઘણા એને તરતા હારવાર શીખવાડેલું છે આની અંદર.
નો આવડતું એ કૂદે?
આ નો આવડતો ઈ આની અંદર તરતા શીખી જાય, કારણ કે પેલા એવી દંતકથા હતી કે ભાઈ આ લાલિયું ભૂત અહીંયા હતું ને, કે ભાઈ અહીંયા કોઈ પણ વ્યક્તિ નાવા પડે તો એ ડૂબે નહીં, એને ગમે કોઈ પણ કાંઈક સંકેત એને બહાર કોઈને કોઈ કાઢી લે ખરા.
હમ હમ અચ્છા,
એટલે આવી એક દંતકથા એની હારે જોડેલી હતી, બરાબર?
બરાબર. અચ્છા. હમ
એટલે આ વાવની અંદર તો ઘણા માણસો મારા ખબર હજારોની સંખ્યામાં તરતા શીખી ગયા છે.
અરે પછી આ જે કૂદકો અહીંથી ઉપરથી લગાવતા કે કઈ રીતે નાતા?
હવે જેને જે રીતે મજા આવે એ રીતે નાય. કોક લોકો જે નાના જો બહુ ઓછું તરતા આવડતું હોય એ અહીંયા ચોકડી કહેવાય, આ ગેટ છે એટલે અહીંયા કૂવો નહીં, ટૂંકમાં આ રીતે ત્યાં ગેટ છે.
હા હા,
એટલે અહીંયા જે નાના નાના છોકરાઓ અહીંયા નહીં, અને બધા જેને તરતા બહુ જાજુ આવડતું હોય એ અંદર કૂવામાં નાય અને ઉપરથી જમ્પ કરીને એની અંદર નીચે પડે.
બરાબર.
આ એક મજા હતી કે ઉપરથી જમ્પ કરીને અંદર પડવું ને એ એક મહત્વનું હતું કે ભાઈ આ ભાઈ અહીંથી તરતી જમ્પ માર્યો.
હા, હમ, ઓકે,
એટલે આવું બધું હતું, એટલે અહીંયા મજા આવતી એમ. અને નાવામાં માણસો જોવામાં એટલા બધા આવતા.
અચ્છા, બરાબર. પછી આમ બીજી બીજી આમ આ આ જે લાલિયા ભૂત વિશે કોઈ વાત કરી તમે જાણો છો?
હવે જો આપણે તો બધી વાતો સાંભળેલી કે ભાઈ આ વાવ એક રાતની અંદર બનેલી છે, બરાબર.
વાતો સાંભળી, તમે શું સાંભળ્યું? હમ
એટલે એટલે આપણે તો જે વાત સાંભળી આપણે બધાને એ જ કહીએ કે ભાઈ આ વાવ લાલિયા ભૂતે એક જ રાતમાં બનાવેલી છે, આવી આની પાછળની દંતકથા છે, બરાબર.
હમ હમ
એટલે બધાને એ જ ખબર છે કે ભાઈ આ તો ચારસો વર્ષ થઈ ગયા, એટલે એ તો કોને ખબર હોય. પણ હવે આવી લોકવાયકા આમને માહિલી આવે છે કે એક રાતની અંદર બનેલી છે, તો ખરેખર પછી આપણે માનવું પડે કે ભાઈ એક જ રાતની અંદર બનેલી હશે વાવ.
હમ પછી આમાં આમાં કઈ હાંધા હુધા કઈ છે?
નહીં, આ બધું ખાલી પથ્થરનું જ કામ છે આમનામ, અને ક્યાંય સિમેન્ટ કે ક્યાંય એવું કઈ વાટો તમે જોઈ ન શકો. અને અત્યારે તો આ બધું થોડું ઘણું ખંડિત થઈ ગયું છે, બાકી પેલા તો આ બધું કાયદેસર આ બધું કમ્પ્લીટ જ હતું.
હમ પથ્થર પથ્થર પથ્થર.
હા, બધું બધું કમ્પ્લીટ જ હતું. અને પછી તો હું કે આમાં કોઈ ધ્યાન ન આપે એના હિસાબે થોડુંક ખંડિત થઈ ગયેલું છે.
હમ
બાકી તો નકર અહીંયા બહુ વ્યવસ્થિત બહુ મસ્ત બધી જગ્યા હતી, માણસો જોવાય આવતા અહીંયા.
તો આ આ છે લાઠી છે, લાઠીની આ વાવ છે. અને એવું કહેવાય છે, ગુજરાતના લોકો બી માને, સ્થાનિક બી માને કે ભાઈ આ ભૂતે બનાવે છે. અમે ગુજરાતના લોકો અને ગુજરાતની પ્રજાને કંઈક નવું નવું પીરસતા હોય છે. પોઝિટિવ વાત કરીને અમારી યુટ્યુબ ચેનલ છે, તમે કંઈક નવું અને અનોખું જાણવા માંગતા હોય તો અમારી ચેનલની મુલાકાત લેતા રહેજો. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.